જૂનાગઢ શહેરના ધામરોડ કહી શકાય કે આ યુવતી પર એક છેડતી કરાઈ હતી. જૂનાગઢ શહેરના ખામધ્રોળ પર યુવતીની છેડતી કરાઈ. ગરબાની પ્રેક્ટિસ કરતી બે યુવતીઓ ઘરે પરત ફરી હતી, તે સમય દરમિયાન તેમની સાથે છેડતી કરવામાં આવી. બે ઇસમો બાઇક સાથે આવી યુવતીઓની છેડતી કરી ત્યાંથી પસાર થતા એક આધેડે પોલીસને જાણ કરી હતી. પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે સાંજના સમયે ગોલ્ડન ફાર્મ પાસે આવેલા ગરબા ક્લાસીસમાંથી ગરબા ક્લાસીસની પ્રેક્ટિસ પૂરી થયા બાદ બે યુવતીઓ ત્યાં ખલીલપુર રોડ ઉપર હોય એવા સમયે આરોપી શેફાઝ ઇકબાલ સુમરા અને આમિર રફીક બંને ઈ બાઇક લઈને નીકળેલા અને ત્યાંથી ત્રણથી ચાર વાર આ રૂટ ઉપરથી નીકળતા અને આ બંને યુવતીઓ સામે ઈશારા કરતા, જેથી જે અયોગ્ય જણાતા એક યુવતી હિંમત કરીને પૂછેલું કે શા માટે અહીંથી નીકળે છે અને તેમની સામે જોવે છે. જેથી આરોપીઓ જણાવેલું કે અમે અહીંથી નીકળશું અને સામે જોશું, જો વધારે કંઈ કર્યું તો માથાકૂટ થશે, આમ કહી અને આ યુવતીની છેડતી કરેલી. જેને ધ્યાને આ સમય દરમિયાન અન્ય પણ એક કાયદાના સંઘર્ષમાં કિશોર પણ તે આવી ગયેલો અને કોઈ જાગૃત નાગરિકે સમજદારીનું કામ કરી અને સો નંબર ડાયલ કરતા પોલીસની પીસીઆર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ ત્રણેય આરોપીઓને ત્યાંથી રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન લઈ આવેલા, જ્યાં યુવતીએ છેડતીની ફરિયાદ આપતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કાયદામાં આવેલા કિશોર, કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, આ ઉપરાંત અન્ય બે આરોપીમાં આમિર રફીક અને શેફાસ ઇકબાલ સુમરા. આ શેફાસ ઇકબાલ સુમરા વિરુદ્ધ અગાઉ પણ ત્રણ ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. હાલ આ ગુનાની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે. સાથે સાથે તેમના આગામી સમયમાં નવરાત્રિના પણ તહેવારો આવી રહેલા છે, તો હું આપના માધ્યમથી ગરબા ક્લાસીસના સંચાલકો, યુવતીઓ અને બહેનોને ખાસ વિનંતી કરીશ કે જો કે આ પ્રકારની માનસિકતા ધરાવતા ઈસમો આજુબાજુ હોય તો આપ સો નંબર, એકસો બાર કે એકસો એક્યાસી હેલ્પલાઇન નંબર ડાયલ કરી અને પોલીસને છે તકેદારીના ભાગરૂપે જાણ કરી શકો, જેથી કરીને કોઈ ગંભીર પ્રકારનો બનાવ બનતા અટકાવી શકાય અને આવી માનસિકતા ધરાવતા લોકોની હિંમત તોડી શકાય. પોલીસ દ્વારા જૂનાગઢ પોલીસ આ બાબતે ખૂબ મક્કમ છે કે આ પ્રકારની માનસિકતા ધરાવતા શખ્સો વિરુદ્ધ ખૂબ કડકાઈપૂર્વકની કાર્યવાહી થાય.